જાફરાબાદ તાલુકાના લોર ગામે બે દિવસીય CSPC સંસ્થા અને LDF કાર્યક્રમ અંતર્ગત ગ્રામ્ય સ્તરીય પાણી અંદાજપત્રો ઉપર કાર્યશિબિર યોજાઈ, જેમાં જળ સંરક્ષણ, વ્યવસ્થાપન અને પાણી અંદાજપત્ર વિષયક ઉપર ગામ લોકો સાથે રહી ચર્ચા સત્ર યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પશુપાલન, ખેતી પાકોમાં, ઘર વપરાશમાં અને વિવિધ ખેતી પાકોમાં પાણી કેવી રીતે બચાવી શકાય, જેવી કે ડ્રીપ પદ્ધતિ, ફુવારા, લેઝર પિયત પદ્ધતિ, ભેજ માપક મીટર ઉપર પ્રકાશ પાડી લોકો સાથે રહીને જૂથ પ્રવૃત્તિ દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્ય શિબિરમાં બહોળી સંખ્યામાં લોર ગામના પ્રગતિશીલ ખેડૂતો, જાગૃત ગ્રામજનો તેમજ મહિલાઓ અને લોર ગામના સરપંચ તથા પંચાયત પાણી સમિતિના સભ્યો, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહી સાથ સહકાર મળી રહ્યો હતો. જાફરાબાદ CSPC સંસ્થાના ક્લસ્ટર કોઓર્ડિનેટર ભીખુભાઈ ગજેરા તેમજ સમગ્ર ક્લસ્ટર ટીમ દ્વારા સાથે મળીને સફળ બનાવવા જહેમત ઉઠાવવામાં આવી હતી. Report Mukesh Dabhi, City Gold News, Jafrabad.
Coastal salinity prevention cell Jafrabad Timbi સંસ્થામાં ક્લસ્ટર કોઓર્ડિનેટર ફરજ બજાવી છે. આજ રોજ લોર ગામમાં સંસ્થા દ્વારા બે દિવસીય વોટર બજેટિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હોય, જેમાં ખેડૂતોને ખેતીમાં પોતાના પાણી અને પાકમાં પાણી વિષયક વિવિધ અંદાજપત્ર કે પાણીની આવક અને જાવક અને પાણી રોકવાના વિવિધ ટેકનિકલી, જેમ કે સોઇલ મોઇશ્ચર મીટર છે, ડ્રીપ ઇરિગેશન છે, લેઝર ઇરિગેશન છે, વિવિધ પદ્ધતિઓની વાતચીત કરવામાં આવી. તેમની સાથે ગ્રુપ ચર્ચા કરી અને પોતાના ગામની સમૂહમાં કે ગામની જરૂરિયાત પાણીમાં કેટલી છે, ઘર વપરાશમાં છે, ખેતરમાં છે, પશુમાં છે, તો આવી વિવિધ પ્રકારની ગ્રુપ એક્સરસાઇઝ દ્વારા એમને માહિતી પૂરી પાડવામાં આવી અને એમની સાથે રહી અને આગામી સમયમાં પોતાના ગામોમાં સામૂહિક કામો છે, પાણી રોકવાના કામો છે, વ્યક્તિગત કામો છે અને એક ખેડૂત પોતાના વ્યક્તિગત રીતે કેવી રીતે પાણી બચાવી શકે, તો સોઇલ મોઇશ્ચર એક ટેકનિક છે, એના દ્વારા પણ લોકોને પ્રેક્ટિકલ બતાવી અને વ્યક્તિ તરીકે પોતે પાણી કેટલું બચાવી શકે એની વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. અને ગામમાં ગામના પંચાયતના સરપંચ શ્રી અશોકભાઈ અને ગામના પંચાયત સદસ્યો અને ગામના આગેવાનો અને ખેડૂત મિત્રો બધાએ સાથે મળી અને ખૂબ સાથ સહકાર સહયોગ મળ્યો અને ખૂબ સફળતાપૂર્વક આજની આ વોટર બજેટની એક્સરસાઇઝ પૂર્ણ કરવામાં.
મારું નામ ચૌહાણ સપના છે. હું આપણે લોર ગામ છે એમાં વોટર બજેટિંગની જે તાલીમ કરવામાં આવી તેમાં આપણે પાણીનું જે સરવૈયું છે, આપણા ગામમાં કેટલું પાણી વપરાય છે, શેમાં શેમાં વપરાય છે, તો ઘર વપરાશમાં પાણી કેવી રીતે વપરાય છે, પશુધન છે એમાં પાણી કેવી રીતે વપરાય છે, પછી ખેતીવાડી છે એમાં પાણી કેવી રીતે વપરાય છે અને આપણે પાણીના સ્તર જે કૂવા અને બોર છે એમાં વધારે છે, ઓછા છે, એના વિશેની જાણકારી અમને આ આજની તાલીમમાં આપવામાં આવી અને તેના વિશે ઘણી જાણકારી છે એ વિસ્તૃત પ્રમાણે આપવામાં આવી અને જેનાથી નવી નવી માહિતી છે એ ગામના લોકોને પ્રાપ્ત થઈ.